ભાવનગર દ્વારા આયોજિત જિલ્લા કક્ષાના એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલમાં આપ સર્વે ગુરુજનોનું હાર્દિક સ્વાગત છે. Welcome. આજે મારા ઇનોવેશનનું નામ છે શિક્ષણમાં સર્જનાત્મકતા. બાળકોમાં, દરેક બાળકની અંદર એક સર્જક પડેલો છે, તો એ સર્જકને ઓળખી અને તેને બહાર લાવવાની, તેને પ્રોત્સાહિત કરવા માટેની આ સરસ મજાની મેં લગભગ 500 કરતાં પણ વધારે વેસ્ટ મટીરિયલનો ઉપયોગ કરી અને ટીએલએમનું નિર્માણ કરેલું છે. કહેવાય છે કે જે સારું કરવા માગે છે એનાથી જ ભૂલ થાય છે, બાકી જે કાંઈ નથી કરતો એ તો ફક્ત ભૂલો કાઢવાનું જ કામ કરે છે. અહીંયા તમને મારા સ્ટોલની એકદમ ઝીણવટભરી નિદર્શન કરાવવા માટે અત્યારે આજે હું લાઈવ થઈ છું. અહીંયા તમે જે જુઓ છો, જે અગરબત્તીની સ્ટીક છે, અગરબત્તી કર્યા પછી, જો અગરબત્તી છે તો અગરબત્તી કર્યા પછી એની જે સળી છે એ નીચે એમને એમ રહેતી, આપણે એને નાખી જ દેતા હોઈએ છીએ. તો તેનો ઉપયોગ મેં બાળકોને સાથે રાખી શિક્ષણમાં અને સર્જનાત્મક પ્રવૃત્તિ કરાવવા માટે કરેલો છે. અહીંયા તમે જુઓ છો કે આકારોનો રાજા, તો આકારોમાં જે કાગળનો યુઝ કર્યો છે એ કાગળ જે લગ્ન સિઝનમાં ફટાકડા ફોડે ત્યારે આ કાગળ જ્યાં ત્યાં રસ્તામાં પડેલા જ હોય છે. તો આ કાગળ મારી દીકરીઓ સ્કૂલમાં લાવે છે અને તેની હાથના અને આંગળાની કસરત ટેરવા કેળવાય છે એ રીતે નાની નાની દડીઓ બનાવી અને આ રીતે એની પ્રવૃત્તિ કરાવેલી છે. એમાંથી અંકો, આકારો બનાવેલા છે. મારી હાજરી મારા હાથે, નકામા બાકસના ખોખા છે એનો ઉપયોગ કરી અને આ રીતે હાજરી માટેનું બોર્ડ બનાવેલું છે. હજુ તમને બીજું નિદર્શન કરાવું કે આપણે કાચના બંગડીના કાચ એ આપણે નાખી જ દેતા હોઈએ છીએ. તો પહેલાં છે ને આ કાચના જે કટકા છે એ રમવા માટે ઉપયોગમાં લેતા, ગણન માટે ઉપયોગમાં લેતા. આ કાચની બંગડીના 10 કરતાં પણ વધારે પ્રવૃત્તિઓ આપણે બાળકો સાથે કરાવી શકીએ છીએ. તો એમાંથી પણ સરસ મજાની સર્જનાત્મક પ્રવૃત્તિ કરેલી છે. અને આ મારી સર્જનાત્મક પ્રવૃત્તિના બાયસેગના માધ્યમથી કોવિડ-19 દરમિયાન ધોરણ 3થી 5ના બાળકો માટે મેં 20 લાઈવ કાર્યક્રમ આપેલા છે અને જેમાં ધોરણ 3થી 5ના બાળકોએ પણ તેનો લાભ લીધેલો છે. કે સર્જનાત્મકતા એ માનસિક પ્રક્રિયા છે અને જે વિચાર, કલ્પના, ઉદ્દેશ અને મૌલિકતાનું મિશ્રણ છે. કંઈક નવું જ બનાવવું એમ મગજને કસરત કરાવતી પ્રવૃત્તિ. આપણે બાળકોને જે ચીલાચાલુ શિક્ષણ છે તેમાંથી બહાર લાવી અને પોતાની જાતે કંઈક વિચારે તેવો મારો પ્રયાસ રહ્યો છે. તો અહીંયા તમે જુઓ કે જે રમકડા આપણે જોઈ શકીએ છીએ એ જે વેસ્ટ મટીરિયલ છે હોય છે, કાગળના ડૂચા, તો એ કાગળના ડૂચા એને પાણીમાં પલાળી અને પછી એમાંથી આ રીતે સરસ મજાના મેં રમકડા બનાવ્યા છે. એની અંદર ફેવિકોલ નાખવાનો એટલે રમકડાને કાંઈ નથી થતું. આ મારી એક એક એક્ટિવિટી હું બાળકો અને શિક્ષકો સાથે શેર કરું છું કે તમને કે મને બધાને ખબર છે કે આપણું જીવનનું કેટલું છે, ક્યારે મૃત્યુ છે, કોઈને કંઈ ખબર જ નથી. તો મારી પાસે જે વિચારો છે હું બધા સાથે શેર કરું છું. તો મેં આ કાગળના માવામાંથી જો આ રીતે 100 જેટલા રમકડા બનાવેલા છે અને એ રમકડા વજનમાં પણ હળવા અને ભાંગી જાય, તૂટી જાય તો આપણે એને ફેવિકોલથી ફરી સાંધી શકીએ છીએ અને ઓઇલ પેઇન્ટથી કલર કર્યો હોય તો આ જીવન એ રમકડાને કાંઈ નથી થતું. એની પાછળ પણ આપણી સંસ્કૃતિ જોડાયેલી છે કે પહેલાંના જમાનામાં જે વાંસના સુપડા હતા તો સુપડાને લીંપણ પણ આ રીતે કાગળના માવામાંથી જ લીંપતા. એટલે આપણી જે જે મારી એક્ટિવિટી છે એની સાથે સંસ્કૃતિ જોડાયેલી છે. બાળકો કંઈક નવું જાણે, પોતાની જાતે વિચારતા થાય, પોતાની અંદર જે સર્જનાત્મક શક્તિ છે એની ખીલવણી થાય, એ બહાર આવે એવા મારા મહદઅંશે પ્રયત્નો રહ્યા છે અને ભવિષ્યમાં પણ રહેશે. જેમ આપણે કપાસ છે રૂ, એમાંથી કપાસિયા કાઢીએ છીએ તો એ નકામા સમજીને અત્યાર સુધી આપણે નાખી જ દેતા હોઈએ છીએ. તો મેં એમાંથી પણ જુઓ સરસ મજાની સર્જનાત્મક પ્રવૃત્તિ કરેલી છે અને અવનવા એમાંથી જો આ રીતે બનાવેલા છે. તો આ જે કપાસિયા છે એ આંગળા અને ટેરવાની કસરત માટે ખૂબ જ ઉપયોગી છે. પછી એ જ રીતે અહીંયા તમે જુઓ કે મૂળાક્ષરની અને અંકોની મેં રાખડી બનાવેલી છે. તો આ રાખડી માં પહેલાં તો સૌથી પહેલાં રંગપૂર્ણી કરાવી છે. રંગપૂર્ણી કરાવ્યા પછી એમાં ચીટક કામ કરાવેલું છે. ચીટક કામ કર્યા પછી રક્ષાબંધનના તહેવારમાં એ રાખડી દીકરીઓએ એકબીજાના કાંડે બાંધી અને કયો મૂળાક્ષર આવ્યો તો આ રીતે મૂળાક્ષરની ઓળખ માટે સાથે સાથે સર્જનાત્મક પ્રવૃત્તિ કરાવેલી છે. પછી અહીંયા તમે જુઓ તો આ જે મેં ગાણિતિક સીડી બનાવેલી છે, તો આની અંદર પણ મુખવાસની બોટલ હોય અને નકામા કેલેન્ડરનો ઉપયોગ કરી અને બનાવેલી છે. તો આની અંદર લખોટી નાખવાની હોય છે અને આડી ફૂટપટ્ટી રાખવાની. જ્યાં લખોટી અટકે, જ્યાં ફૂટપટ્ટી હોય ત્યાં લખોટી અટકી જશે. તો અંકની ઓળખ માટે, ચડતા ઉતરતા ક્રમ માટે સરસ મજાની સીડી બનાવેલી છે. અને અહીંયા તમે જુઓ કે નકામા બિલ્લા છે, તો નકામા બિલ્લાનો પણ મેં શિક્ષણમાં ઉપયોગ કરેલો છે. આ દીકરીઓએ ચિત્રકામ કરેલું છે. નકામા પાઠ્યપુસ્તકમાંથી સ્ટીક બનાવી અને એના આકારો બનાવેલા છે. આ દીકરીઓએ પોતાની જાતે જ કાગળના વેસ્ટ કાગળ છે એના લાડુ બનાવેલા છે. પેન્સિલનો છોલ છે, તો પેન્સિલની છોલની પણ આવી અવનવી પ્રવૃત્તિઓ કરાવેલી છે. નકામા ચાંદલા, તો નકામા ચાંદલામાંથી જ બારમાસની પ્રવૃત્તિ કરે છે. એ અઢળક આપણે એવી પ્રવૃત્તિ કરાવી શકીએ છીએ. નકામી કંકોત્રી છે, તો નકામી કંકોત્રીના મેં 50 જેટલા નમૂના બનાવે છે. એમાં હાલતા ડોલતા અંકો, અંક કાર્ડ, અંક પક્ષી, અંક ફૂલ, આ રીતે અઢળક. પછી કાગળ લાકડાનો સોલ છે, તો લાકડાના સોલમાંથી પણ સરસ મજાની પ્રવૃત્તિ થાય છે. તો લાકડાના સોલમાંથી મેં જો બાર માસના અંકો, શબ્દો, મૂળાક્ષરો આ રીતે અહીંયા મેં મારા સ્ટોલની અંદર એક એક સેમ્પલની રજૂઆત કરી છે. બાકી એક જે વેસ્ટ મટીરિયલ છે એમાંથી અઢળક ટીએલએમ બનાવેલા છે એમ. અને દીકરીઓએ ચિત્રકામ સરસ મજાનું કરે છે. પછી વેસ્ટ જે બંગડી છે એનો ઉપયોગ કરી અને આ રીતે જો આ એક્ટિવિટીમાં તો બાળકોને બહુ જ મજા આવે છે. વેસ્ટ બંગડી અને વેસ્ટ પાઠ્યપુસ્તક કે આંકના ચિત્રો હોય નકામા, તો એ ચિત્રો આ રીતે લગાડી અને પછી એને પક્ષીની ઓળખ માટે, જોડી બનાવવા માટે, પક્ષી વિશે 4-5 વાક્યો લખવા માટે, એનું વર્ણન કરવા માટે આ ખૂબ જ સરસ મજાની પ્રવૃત્તિ છે. અહીંયા નાના નાના પથ્થર લાવી અને એનું એ દીકરીઓએ અંક બનાવેલા છે. જે જે સરસ એક્ટિવિટી છે કે જે તમે તમારા ક્લાસમાં કરાવી શકો એ એક્ટિવિટીનું હું તમને નિદર્શન કરાવી લઉં છું. પછી અહીંયા કરંજના બી છે, તો કરંજના બી છે એ એને ઓઇલ પેન્ટ મેં કરી દીધો છે અને આ 10 વર્ષ પહેલાંની પ્રવૃત્તિ છે. તો ઓઇલ પેન્ટ કર્યા પછી કણજી સડતી પણ નથી અને એવી ને એવી રહે છે. તો આમાંથી તમે અંક બનાવી શકો છો, પછી મૂળાક્ષર બનાવી શકો છો, નાના નાના શબ્દ લખી અને શબ્દ વાંચન કરાવી શકો છો. પછી ગણન માટે તો ખૂબ જ ઉપયોગી છે. આ દરેકની સ્કૂલમાં આવા થર્મોકોલ આવે જ હતા, તો બધાએ નાખી દીધા છે. તો મેં એ થર્મોકોલનો ઉપયોગ કરી અને આ રીતે પ્રાણીના, પક્ષીના, ફળના, ફૂલના, મૂળાક્ષરના, બારાક્ષરીના આ રીતે પાસા મેં બનાવી દીધેલા છે. અને અહીંયા જો જે અંક ગ્લાસ, મૂળાક્ષર ગ્લાસ આ રીતે બનાવેલા છે. અને અહીંયા તમને બતાવું કે જે જે એક્ટિવિટી સ્કૂલમાં કરાવેલી છે તો એ બધાના અહીંયા ફોટોગ્રાફ્સ છે.
અને આ તમામે તમામ એક્ટિવિટી મારી યુટ્યુબ ચેનલ lilaben thakarada એની અંદર 2300 કરતાં પણ વધારે વિડીયો મેં અપલોડ કરેલા છે, જેમાં બાળકો સાથેની પ્રવૃત્તિ, બાળકો સાથેનું કાર્ય, બાળકો સાથે મૂલ્યાંકનની પ્રક્રિયા, પછી 100 જેટલા તો મેં લાઈવ વિડીયો કરેલ છે, લાઈવ બાળકોનું મૂલ્યાંકન કરેલું છે. અહીંયા તમે જુઓ, સિંગના ફોતરા છે, પિસ્તાના ફોતરા, તેનો ઉપયોગ કરીને પણ આપણે આ રીતે બનાવી શકીએ છીએ. ઘણા ગૂગલમાં સર્ચ મારી અને એક્ટિવિટી કરાવતા હોય છે. મેં ક્યાંય ગૂગલમાં સર્ચ નથી માર્યું, ક્યાંય કોઈને કોપી નથી કરી. હું અને મારા બાળકોમાં મને જ્યાં કચાશ દેખાઈ છે ત્યાં મેં એક્ટિવિટી કે ત્યાં મેં વેસ્ટ મટીરિયલનો ઉપયોગ કરી અને પોતાના સ્વરચિત ગીતો દ્વારા, વાર્તા દ્વારા બાળકોની મનોસ્થિતિ જાણી અને તેને એ શું કચાશ છે અને તે કઈ પદ્ધતિથી શીખશે એ પદ્ધતિ મેં મારા સ્કૂલમાં મારા બાળકો સાથે મેં એપ્લાય કરેલી છે. અને તમે મારા જે વિડીયો છે એ તમામ વિડીયો તમે જોશો તો તમને ખ્યાલ આવશે. અહીંયા બાળકોનું પરિણામ અને આ એક્ટિવિટી દરમિયાન બાળકોનું પરિણામ, તો અહીંયા તમે જુઓ તો જે મારા ક્લાસની અત્યારની 26 દીકરીઓ છે, તો 26 દીકરીઓને સર્જનાત્મક પ્રવૃત્તિ કઈ કઈ એને વધારે ગમે છે એમ, શૈક્ષણિક પ્રવૃત્તિ કઈ કઈ એને વધારે ગમે, એટલે કઈ પદ્ધતિ દ્વારા એ જલ્દી અને સરળતાથી અને સમજપૂર્વકનું જ્ઞાન મેળવે છે. તો એ રીતે મેં દીકરીઓને જુઓ, મને વ્યક્તિગત દીકરીઓનું આ રીતે મને પરિણામ મળેલું છે. અહીંયા તમે જુઓ તો દોડ, ગીત રચના, અમુક દીકરીઓ તો ઈસી મિનિટે પોતાની રીતે ગીત બનાવે છે એમ, વાર્તા કથન સરસ રીતે કરી શકે છે, ગીત સાથે અભિનય સરસ કરી શકે છે. પછી અમુક દીકરીઓ એવી છે કે એને રમવું જ ગમે છે એમ. અમુક દીકરીઓ કે ચિત્ર દોરવા તો બહુ મસ્ત ચિત્ર દોરે છે. જે હમણાં આપણે કાર્યક્રમ હતો વીર બાલ દિવસ, એમાં દીકરીઓને ચિત્ર દોરવાના હતા, આખી ફાઇલ નિભાવેલી છે. તો એમાં પણ તમે જુઓ તો દીકરીઓએ બહુ સરસ ચિત્ર દોર્યા છે. જે આપણે વીર બાલ દિવસ હતો તો એ પણ તમને બતાવીશ. જો વીર બાલ દિવસની આપણે ઉજવણી કરી હતી તો આપણને કલ્પનાય ન હોય એવા બાળ દીકરીઓએ ચિત્ર દોર્યા છે. તો જુઓ, બહુ મસ્ત એમ સરસ પોતાની રીતે, હજુ તો પહેલા ધોરણમાં છે અને દીકરીઓનું આવું ચિત્રકામ છે, તો આને છે પ્રેક્ટિસને મહાવરો થાય કે એને જો વિશેષ માર્ગદર્શન મળી રહે તો દીકરીઓ કેવા સરસ મજાના ચિત્ર દોરશે. તો આ રીતે સરસ મજાનું દીકરીઓએ ચિત્ર કરેલું છે. પછી દીકરીઓને મેં એની હાઈટ પ્રમાણે, એનામાં કઈ આવડત છે એના પ્રમાણે 26એ 26 દીકરીઓને મેં એમને જવાબદારી આપેલી છે આ રીતે. અને દરેક દીકરીની જવાબદારી છે એ આ રીતે લખેલી છે. પછી અમારે બધી દીકરીઓના જો મારા વિશે વધુ ઓળખો, તો અહીંયા જોઈ શકો છો કે મારા વિશે વધુ ઓળખો એની આખી ફાઇલ છે. તો એમાં દરેક દીકરીની વ્યક્તિગત બધી જ માહિતી, તેનો બ્લડ ગ્રુપ કયો છે, તો એ પણ અમે બાલવાટિકાની ને ધોરણ 1ની નાની નાની દીકરીઓને દવાખાને લઈ ગયા હતા. રસ્તામાં શાક માર્કેટ આવતું હતું, શાક માર્કેટની મુલાકાત કરાવી, સરસ મજાની ને શાકભાજીની ઓળખ કરાવી અને દરેક દીકરીનો બ્લડ ગ્રુપ રિપોર્ટ અમારી પાસે છે, જે બહુ સરસ કામ કર્યું છે અમે. જો આ રીતે દરેક દીકરીનો બ્લડ ગ્રુપ રિપોર્ટ અમારી પાસે છે. અને જે આ મેં ટીએલએમ બનાવેલા છે વેસ્ટ મટીરિયલ, એની મેં આખી ફાઇલ બનાવેલી છે ટીએલએમની સફળ. તો એની અંદર કયા કયા વેસ્ટ મટીરિયલનો ઉપયોગ કર્યો છે, કઈ અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ થાય છે, એમાં કયા વિષયને લગતું છે. તો આ રીતે આખી મેં ટીએલએમની સફર એ રીતે આખી ફાઇલ નિભાવેલી છે, જે આપ જોઈ શકો છો. અને આખી 500 કરતાં પણ, અને આનાથી જો દરેક દીકરીના અક્ષર, જે નથી કહેવાતી કે સરસ અક્ષર એ હાથનું ઘરેણું છે, તો દરેક દીકરીના અક્ષર મરોડદાર અને સરસ મજાના આ બધી દીકરીઓના છે એમ. પછી આ દરેક દીકરીની પાઠ્યપુસ્તક છે. 11 પ્રકારનું સાહિત્ય છે, એમાં બાળ દીકરીઓનું લેખન, આ રીતે આ બધું મટીરિયલ છે. તો આ રીતે મેં તમને મારા સ્ટોલની જો ઝીણવટભરી મુલાકાત કરાવી. અને અહીંયા જો ઉપર પણ દીકરીઓના ફોટોગ્રાફ્સ છે. ટૂંકમાં સ્થાનિક પર્યાવરણમાં જે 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 વેસ્ટ મટીરિયલ છે એ વેસ્ટ મટીરિયલનો ઉપયોગ કરી અને એનો ઉપયોગ મેં શિક્ષણમાં કરેલો છે અને એનું મને પરિણામ પણ મળેલું છે. કહેવાય છે ને કે આપણે મહેનત કરીએ પણ જેવી દાનત હોય એવું આપણને પરિણામ મળે છે. મને તો મારા ઇનોવેટિવ આઈડિયા થકી મને મારા ક્લાસની અંદર 100% રિઝલ્ટ મળ્યું છે એમ. અને અહીંયા જુઓ તો બાવળના પરડાનો પણ જો ઉપયોગ કરેલો છે. આ તમે ઘોડો જુઓ તો એ કાગળમાંથી બનાવેલું છે. અમે આ રીતે યુનિક બાળમેળો હોય કે કોઈ પણ તહેવાર હોય તો આ રીતે યુનિક રીતે એની ઉજવણી કરીએ છીએ. મોટા મોટા રાખડી હોય તો મોટી રાખડી બનાવીએ. પછી હોળી આવે છે તો હોળી આવે તો અમે નકામી પેન સ્કેચમાંથી પિચકારી બનાવીએ અને અનોખી રીતે. પછી અમારે ગૌરી વ્રત આવે છે તો ગૌરી વ્રતમાં અમે સરસ મજાના માટીના ગોરમાં બનાવી અને સ્કૂલ લેવલે જ દીકરીઓને વ્રતની ઉજવણી કરાવીએ છીએ.
અહીંયા જો આ કાગળના માવામાંથી બનાવેલા એ બધા રમકડા છે અને કણજી કે કરંજનો ઉપયોગ જુઓ, આ સરસ મજાની મોટી રાખડી બનાવેલી છે. તો અને અહીંયા જુઓ, કણજીથી અવનવા પ્રાણીના, પક્ષીના બોયતરીએ દોરી અને પછી એના ઉપર બાળકો કણજી ગોઠવે છે. તો અહીંયા જુઓ તો આ મારો ક્લાસરૂમ છે. તો આ રીતે સરસ મજાના ક્લાસરૂમની અંદર અને આ તમામ વેસ્ટ મટીરિયલ. તો આનાથી સવિશેષ મારા સ્વરચિત ગીતો છે અને ગીતો દ્વારા દીકરીઓ સરસ મજાનું શૈક્ષણિક પ્રવૃત્તિમાં પોતાની ભાગીદારી કરે છે અને આ દરેક પ્રવૃત્તિ દ્વારા બાળકો અને શિક્ષકો સાથે 100% આત્મીયતાના સંબંધો બંધાયા છે. આ ગલકાની છાલમાંથી આ રીતે એક્ટિવિટી કરાવેલી છે. તો મેં ચીલા ચાલુ નહીં પણ કંઈક નવું જ, કંઈક યુનિક, જેથી ભવિષ્યમાં બાળક પોતાની જાતે વિચારતો થાય, કોઈ કહે એમ નહીં, કોઈ કરે એમ નહીં, પણ પોતાની જાતે વિચારતો થાય એવા મારા સવિશેષ પ્રયત્નો રહેલા છે.
9 વાગ્યા છે ને?
આનાથી વિશેષ પ્રવૃત્તિઓ, વિશેષ એક્ટિવિટી, ગીતો, અભિનય ગીતો, જોડકણા તમને મારી યુટ્યુબ ચેનલ lilaben thakaradaમાં હશે. મેં આઈએમ દ્વારા લાઈવ વેબિનાર પણ કરેલા છે. બાલરક્ષક પ્રતિષ્ઠાન સાથે જોડાયેલી છું, તો આઉટ ઓફ સ્ટેટના શિક્ષકો પણ મારી સાથે જોડાયેલા છે. મારા પ્રજ્ઞા પરિવાર ઓલ ગુજરાત નામના 4 ગ્રુપ છે, જેમાં ઓલ ગુજરાતના તમામ શિક્ષકો જોડાયેલા છે, જે મારી દરેક પ્રવૃત્તિનો લાભ લઈ રહ્યા છે. અને આઈએમ દ્વારા હમણાં ઇન્ટરનેશનલ કોન્ફરન્સમાં ઇનોવેશન અનુસંધાને તેમાં પણ મને જવાનો મોકો મળ્યો, જેથી તમામનો શ્રેય મારા બાળકો, મારી શાળા, સ્ટાફગણ, સીઆરસી, બીઆરસી, ડાયટ ભવન ના તમામ પ્રાચાર્ય વિપુલભાઈ વાજા સાહેબ, હિરેનભાઈ, નામી અનામી, મારા હસબન્ડ, મારી ફેમિલી, મારા માતા પિતા સર્વેને હું આ મારી જો પ્રગતિ છે એના ભાગીદાર સર્વેને હું હૃદયપૂર્વક આભાર માનું છું. અને ભગવાન મને આવા સારા સારા વિચારો અને આઈડિયા જીવન પર્યંત સુધી અને શૈક્ષણિક નિવૃત્તિ પછી પણ મારું કાર્ય આ રીતે ચાલુ રહે તેવી મને પરમ કૃપા પરમાત્મા શક્તિ આપે અને મારા વિચારો તમામ શૈક્ષણિક જગત સાથે, બાળકો સાથે, વાલીઓ સાથે, શિક્ષકો સાથે હું શેર કરું તેવી મા ભગવતીને પ્રાર્થના કરું છું. અને તમામ સર્વેનો, જે જે સ્ટોલ મારો આ લાઈવ જોશે એ તમામ સર્વેનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. તમે પણ તમારા બાળકોને નવા નવા આઈડિયા, નવા નવા વિચારો સાથે શિક્ષણ આપો અને બાળકો સાથે તમારા પણ આત્મીયતાના સંબંધો વિકસે, બાળકોની સર્જનાત્મક શક્તિ બહાર આવે અને ભવિષ્યમાં જે શિક્ષક પાસેથી તેને શિક્ષણ મેળવ્યું છે તે શિક્ષકને એ જીવન પર્યંત સુધી યાદ રાખે તેવી અભ્યર્થના સાથે અહીં હું મારો આ લાઈવ જે છે એ પૂરું કરું છું. આભાર સર્વેનો.